અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર લાદેલા ટેરિફ મામલે અમરેલીમાં વિરોધ પ્રદર્શન શરૂ થયું છે અમેરિકન વસ્તુની હોડી કરી સ્થાનિકોએ અને ભાજપના નેતાઓએ વિરોધ કર્યો હતો અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ભારત પર આકરા ટેરિફ લગાવવામાં આવ્યા છે ટેરિફ વધારા સામે હવે સમગ્ર રાજ્યના સર્વપ્રથમ અમરેલીમાં વિરોધ શરૂ થયો છે અમરેલી શહેરમાં આવેલ રાજકમલ ચોકમાં ભાજપના દિગ્ગજ નેતા અને ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણી પૂર્વ સાંસદ નારણભાઈ કાછડિયા ડોક્ટર ભરતભાઈ કાનાબાર સહિતના ભાજપના નેતાઓ દ્વારા અમેરિકન પ્રોડક્ટ ઉત્પાદનોની જાહેરમાં હોળી કરવામાં આવી હતી

ભારતની જનતાનો અવાજ અને ભારતીય જનતા જનપરિષદ દ્વારા જ્યારે જનતાને ભારતના હિત વિરુદ્ધ કે જનતા વિરુદ્ધ કોઈ જગ્યાએ એ અવાજ ઉઠાવવાની જરૂર પડે ત્યારે અવાજ ઉઠાવવાનો નિર્ણય કરે છે ગઈકાલે માજી સાથે નારાયણભાઈ માજી જિલ્લા ભાજપ પ્રમુખ ડૉક્ટર ખાનાબાર સહિત અનેક આગેવાનો મળ્યા હતા અને આ બાબતનો અવાજ ઉઠાવવાનો નિર્ણય કરીને અમેરિકન પ્રોડક્ટનો બહિષ્કાર કરવો અને અમેરિકન પ્રોડક્ટને જે રીતે આઝાદી વખતે વિદેશી આઈટમોની હોળી થતી એ પ્રમાણે હોળી કરવી અને જનજાગૃતિ માટેના કાર્યક્રમો હાથ ધરવા એવો નિર્ણય ભારતની જનતાએ જ્યારે જ્યારે રાષ્ટ્ર પર જે કોઈ પ્રકારની આફતો આવે એનો સામનો કરવા માટે પોતાની શક્તિ અને ભક્તિ બતાવીને ભારતને અડીખંભ રાખ્યું છે જ્યારે લાલબાદુર શાસ્ત્રીજી પ્રધાનમંત્રી હતા અમેરિકા અનાજ આપવાનું પણ ખીચકીદાટ કરતી હતી જે પશુ આહારમાં ચાલે એવું અનાજ ભારતને જ્યારે આપતા હતા એ દિવસોમાં લાલબહાદુર સાથે વડાપ્રધાન તરીકે અપીલ કરેલી કે ભારતમાં અનાજની તંગી છે તો એક અઠવાડિયામાં એક દિવસ ઉપવાસ કરે એ દિવસોમાં હોટેલો પણ એક દિવસ બંધ રાખીને ભારતીય જનતાએ ઉપવાસ કર્યા હતા ભારતે ઉપવાસ કરીને પણ એકતા દેખાડી છે અટલજીએ પોખરણનો અણુધડાકો ત્યારે અમેરિકાએ આર્થિક પ્રતિબંધો મૂક્યા હતા ત્યારે મને બરાબર યાદ છે ગામડાઓમાંથી કર્મચારી મંડળમાંથી સામાજિક સંસ્થાઓમાંથી આર્થિક ભંડોળ કરીને ભારતની તિજોરીમાં જમા કરાવવા માટે અનેક ઓફરો શરૂ થઈ ગઈ હતી કે ભારત કોઈ જગ્યાએ પાછી પાણી ન કરે હવે અમેરિકા ફરી વખત ભારત જે રીતે ડિફેન્સમાં સશક્ત બન્યું છે આપણે સૌ જાણીએ છીએ ઓપરેશન થિયરમાં ભારતના બનાવેલા સંસાધનો દ્વારા અમેરિકાના અને ચાઇનામાં જે જબે તો જવાબ આપનારા એમના ડિફેન્સના યુમાનોને તોડી પાડ્યા અને વિજય પ્રાપ્ત કર્યો એવી સ્થિતિમાં અમીર ખાને પેટમાં તેલ રીણા છે કે ભારત હવે સક્ષમ પોતાની ક્ષેત્રમાં તમામ ક્ષેત્રોમાં થયેલું છે આર્થિક સ્થિતિમાં વિશ્વમાં ત્રીજા નંબર તરફ જઈ રહ્યું છે ત્યારે ભારતને દબાવવા માટે એમણે ટેરિફના નામે ટેરિફ વધારવાના પ્રયાસથી ભારતને દબાવવાનો પ્રયત્ન કર્યો છે ભારતની જનતા જાગૃત થાય અને અમેરિકાની કોઈ પણ પ્રોડક્ટ વપરાશ ન કરે અને એનો બહિષ્કાર કરે એ જનજાગૃતિ માટે આજે અમરેલીએ આ કાર્યક્રમ શરૂ કર્યો છે આપના સૌના માધ્યમથી મીડિયાના માધ્યમથી હું દેશની જનતાને વિનંતી કરું છું આપણે સૌ જાગૃત થઈને ભારતની શક્તિને ભક્તિ બતાવીને ભારતને મજબૂર નહીં ભારતને મજબૂત બનાવીએ એના માટે આપણે સૌ આગળ આવીએ વંદે માતરમ ભારતમાં થકી જાય ભારત આજે જ્યારે વિશ્વના નકશા ઉપર

એની આજે સિમ્બોલિક હોળી કરવામાં આવી હતી અને આ ટેરિફ સામે વિરોધ પ્રગટ કરવામાં આવ્યો હતો આ ટેરિફ સામે નહીં ચૂકવાનો નહીં નમવાનો નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે સરકારે નિર્ણય કર્યો છે એને ભારતની જનતાનું પ્રચંડ લોકસમર્થન છે ધર્મેશ મહેતા એસ ટ્વેન્ટી ન્યૂઝ અમરેલી